હરિઓમ કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌનું આપણી Geeta Gyan Ganga ચેનલમાં સ્વાગત છે. મિત્રો, ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનો પાઠ કરવા માંગતા હોય અને તેમણે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, કારણ કે આખી શ્રીમદ ભગવદ્ ગીતાનો નિયમિત એક શ્લોક સોજે 6 કલાકે સોમથી શનિ રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન અને રવિવારે સનાતન ધર્મના આવનારા પર્વોની માહિતીનો વિડીયો અપલોડ થશે. તો મિત્રો જોતા રહો અને વધુના વધુ જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Shreemad Bhagvad gita અધ્યાય 5 કર્મ સંન્યાસયોગ શ્લોક નંબર 20નું ઉચ્ચારણ અને તેના અર્થનું વિસ્તારથી રસપાન કરીએ. ન પ્રહસ્યેત પ્રિય પ્રાપ્ય નોદ્વિજે પ્રાપ્ય ચાપ્રિયમ સ્થિર બુદ્ધિર સંમૂઢો બ્રહ્મ વિધિ બ્રહ્મણિ સ્થિત. જે પુરુષ પ્રિયને પામીને હર્ષિત નથી થતો અને અપ્રિયને પામીને ઉદ્વિગ્ન નથી થતો, એ સ્થિર બુદ્ધિ, સંશય રહિત બ્રહ્મવેત્તા પુરુષ સચ્ચિદાનંદ ઘન પરબ્રહ્મ પરમાત્મામાં એકત્વ ભાવથી નિત્ય સ્થિત હોય છે. ભગવાન બોલ્યા, હે અર્જુન, જે વ્યક્તિ પોતાને ગમતી એટલે કે પ્રિય વસ્તુ મળતા હર્ષિત એટલે કે ખુશ થતો નથી અને પોતાને ન ગમતી એટલે કે અણગમતી અપ્રિય વસ્તુ મળતા ઉદ્વિગ્ન એટલે કે દુઃખી નથી થતો. આ વસ્તુ વિસ્તારથી જોઈએ કે સામાન્ય જનમાનસ દરેકની એક જ મતિ હોય છે, પછી તે મનુષ્ય હોય કે પ્રાણી, પોતાને ગમતી પોતાને પ્રિય વસ્તુ મળતા ખુશી અનુભવે છે, આનંદ થાય છે. જેમ બાળકને ચોકલેટ કે ભાવતી વસ્તુ આપતા ગમે તેવું રડતું હોય, પીડામાં હોય તો પણ તે જોઈ, તે મેળવી, તે પ્રાપ્ત થતા, તે મળતા થોડીક વાર રાજી રાજી થઈ જાય છે, દુઃખ પીડા ભૂલી જાય છે. અને એ જ વસ્તુ, એ જ પ્રિય વસ્તુ ગમે તેટલું આનંદમાં રમતું હોય અને તેનાથી કોઈક છીનવી લે તો એ સુખમાં, એ ખુશીમાં તરત જ દુઃખી થઈ જાય છે. તો આ દરેકની આદત છે.
પ્રાણીને પણ સુંદર ઘાસચારો નાખવામાં આવે તો તે ખુશી અનુભવે છે. તે જ વસ્તુ તેના આગળથી લઈ લેવામાં આવે તો તે ખીલો ભાગી નાખે તેટલું જોર પરત મેળવવા કરે છે અને ન મળે તો દુઃખી થઈ જાય છે. કૂતરાને રોટલાનો ટુકડો નાખો તો પૂંછડી પટપટાવી ખુશી વ્યક્ત કરે છે અને જ્યારે દંડો દેખાડો તો પૂંછડી બે પગ વચ્ચે નાખીને ભસભસ કરતો નાસી જાય છે. આવા અનેક દરેક વ્યક્તિ અને પ્રાણી અનુભવે છે, એની આદત છે. કહેવત છે ને કે ગમતું હતું અને પિયર ના મળ્યા, મોસાળમાં મા પીરસનાર વગેરે. અને ન ગમતી વસ્તુ જો મળે, જો દેખાય તો તમે તમારી મસ્તીમાં જતા હોય અને વચ્ચે ગંદકીવાળો દુર્ગંધ મારતો વિસ્તાર આવી જતા તમારી ખુશી આપોઆપ ગાયબ થઈ જાય છે. સુખમાં સુખી, દુઃખમાં દુઃખી દરેકની આદત છે. પસંદની પરિસ્થિતિનું નિર્માણ થતા આનંદ અને નાપસંદની પરિસ્થિતિ ખલેલ પહોંચાડે છે. આ એકલું સંસારી વ્યક્તિઓને જ થાય છે તેવું નથી, આધ્યાત્મિક માર્ગમાં પણ આવું હોય છે. આનંદથી શાંતિથી તળાવ કિનારે કે નદી કિનારે બેઠા હોય અને કિનારાનું થોડુંક પાણી પથ્થર નાખવાથી કે બાજુનું ડેડકું પડવાથી પડે તો ધ્યાન ભંગ થઈ જાય છે. પાછળ સહેજ સરવળાટ થતા ખુશી ગાયબ થઈ જાય છે. તો મિત્રો, આને પૂર્ણ જ્ઞાની પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થયા પછી અનુભવે છે કે આ સ્થિતિ આવવા જવા વાળી છે, સતત સ્થિર રહેતી નથી. લાખ પ્રયત્ન કરો, સુખ લાખ પ્રયત્ન કરો તો રોકાતું નથી અને દુઃખ લાખ પ્રયત્ન કરો તો દૂર થતું નથી. પરંતુ સૌ સૌના સમય પૂરો થતા દૂર કરવા પ્રયત્ન પણ ન કરો તો પણ ચાલ્યું જાય છે. આ સિદ્ધાંત છે. જે આવ્યું છે તે જવાનું છે, જે ઉગ્યું છે તે આથમવાનું, જે જન્મ્યું તે મરવાનું અને જે મળ્યું તે છૂટવાનું જ. આ જ જ્ઞાનનો પાકો અનુભવ છે. એટલે જ તે પ્રિય વસ્તુ પ્રાપ્ત થતા હર્ષિત નથી થતો, કારણ કે તે જાણે છે આવી છે તો વહેલી મોડી જવાની જ. જો તેને એની જરૂરિયાત હશે તો તેનો ઉપયોગ કરી લેશે, નહીં તો મોઢું ફેરવી લેશે. જેમ માની બાજુમાં સૂતેલું નાનું બાળક ભૂખ લાગે તો મોઢું લોબું કરી ખોલી દૂધ પી લીધું, તૃપ્ત થતા પાછું ઊંઘી ગયું અથવા રમવા લાગ્યું. અને અણગમતી વસ્તુ મળતા કે પરિસ્થિતિ ઉદ્ભવતો તે ઉદ્વિગ્ન એટલે કે દુઃખી થતો નથી, કારણ કે તે સમજે છે કે આ પણ કાયમ રહેવાવાળી નથી, આનો પણ ઉપયોગ કરી લઈએ. જેમ ગોળ કાયમ મીઠા પકવાન મળ્યા, કાયમ ગોળ ખાધો તો આજ લીમડાનો રસ પણ પી લઈએ, શરીરના આરોગ્ય માટે સારો જ હશે.
કોઈક દિન રહેવા મહેલ તો કોઈ દિન જંગલમાં રહીએ, કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન નંગા ફરીએ, કોઈ દિન સુવા પોઢણ ઢોળિયા, કોઈ દિન ભોય પર સૂઈએ, કોઈ દિન ખાવા 32 પકવાન, કોઈ દિન ભૂખ્યા રહીએ. તો દરેક પરિસ્થિતિમાં એ સમજે છે કે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જરૂરિયાત છે તો તેનો ઉપયોગ કરી લઈએ, ન જરૂરિયાત હોય તો ઉદાસીન ભાવ મોઢું ફેરવી લીધું, કોઈ ફરિયાદ નહીં. મિત્રો, ફરિયાદ મનગમતી વસ્તુની માંગમાં હોય છે અને અણગમતી વસ્તુ દૂર કરવામાં હોય છે, પરંતુ જેને મનગમતી કે અણગમતી કોઈ વસ્તુ છે જ નહીં, દરેક વસ્તુ તેની ખાસિયતથી ઉપયોગી છે જ, જો તેનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો. અને દરેક વસ્તુની ખાસિયત સાથે સાથે બિનઉપયોગી પણ છે, નુકસાનકારક પણ છે, જેના આધારે જે તે પરિસ્થિતિમાં સમ રહે છે અને સમદર્શી રહે છે. જેમ ખોરાક એ જીવન છે, પરંતુ અતિશય ખોરાક લઈ લ્યો તો એનાથી મૃત્યુ પણ થઈ શકે છે. તેવી જ રીતે દરેક વસ્તુનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો તે જીવન છે, ફાયદાકારક છે, અને અયોગ્ય ઉપયોગ, અતિશય ઉપયોગ કરવામાં આવે તો તે નુકસાનકારક, પતનનું કારણ પણ બને છે. આવું જાણનાર તેનો યોગ્ય ઉપયોગ કરી લેશે. આવો માણસ પૂર્ણ સ્થિતિમાં હોય છે, મૂળ સ્થિતિમાં હોય છે, સ્વસ્થિતિમાં હોય છે, પરમાત્મા સ્થિતિમાં હોય છે. નહીં તો તે સંસારી છે, ભક્ત છે, ધાર્મિક છે, સાધુ છે, સંન્યાસી છે, રાજા છે, રંક છે, પરંતુ જે દરેક પરિસ્થિતિમાં સમ અનુભવ અને જેની દ્રષ્ટિ સમદર્શી, બધામાં એક તત્વનું દર્શન, લાખોમાં કોઈક જ વિરલો આવો હોય છે, જેની પરમાત્મામાં પૂર્ણ સ્થિતિ હોય છે, તે સ્થિર બુદ્ધિ હોય છે, સંશય રહિત હોય છે અને જીવાત્મા અને પરમાત્મામાં એકાત્મ ભાવથી નિત્ય સ્થિત રહે છે. આવા વ્યક્તિની જ ભગવાન અહીં વાત કરે છે. તો મિત્રો, આવતીકાલે ફરી મળીશું 22મા 21મા શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.